ભાવનગર શહેરના સાંઢીયાવાડ વિસ્તારમાં પૂર્વ નગર સેવકના દીકરા પર છરી વડે કરાયો હુમલો. કુમાર રવિ પરમાર નામના યુવાન પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આદિલ ઉર્ફે બાદશાહ સહિતના ઈસમો દ્વારા કરવામાં આવ્યો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. બનાવને લઈને સિટી ડીવાયએસપી સહિતનો પોલીસનો મસમોટો કાફલો પહોંચ્યો ઘટના સ્થળે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ કુમાર પરમાર નામના યુવાનને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવના પગલે સિટી ડીવાયએસપી તેમજ અન્ય પોલીસનો મસમોટો કાફલો હોસ્પિટલ ખાતે ખડકી દેવામાં આવ્યો.
ઉભો રહેજો.
સોલંકી કુલદીપ ધરમભાઈ મારું નામ છે.
પહેલાથી બોલો, તારું નામ?
સોલંકી કુલદીપ ધરમભાઈ મારું નામ છે. માથાકૂટ નાસ્તાની લારીએ થઈ. એક ભાઈ એમ કીધું, અમે નાસ્તાના પૈસા દેતા હતા ને, તો ઓલા ભાઈ એમ કીધું કે ઊભો રહે. તો મારા ભાઈ બહેન એને એમ કીધું ઊભો રહે, તો એ ભાઈ ડાયરેક્ટ છે ને 6-8 જણાએ ગળપથી પકડીને ખૂણામાં લઈ લીધો ને હું નાથી ભાગી ગયો. હથિયાર હતા, તલવાર હતી, ધારિયા હતા, છરી હતી ને ધોકા હતા.
કઈ જગ્યા પર આ બનાવ બન્યો?
હાંડિયાવાળા ખાંચામાં એડી દુકાન છે, એડીની દુકાન પાનોની ના.
શું લઈને હતા એ લોકો?
એ લોકો બધા હાલીને હતા, નાના રહેવાવાળા 15-20 જણા જેટલા હતા.
સર, આજે જે ઘટના બની છે મારામારીની, શું આખી બનાવ છે, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, ઈજાગ્રસ્ત યુવાનનું નામ?
આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં લીમડીવાળી સડક જે છે વિસ્તાર સાંઢિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે 11, 11:30ના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ પીસીઆર ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે. આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, આમાં જે મારનાર વ્યક્તિ છે એના અમુકના નામ સામે આવ્યા છે, કોણ કોણ?
આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે, હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે. આ કામે જે ઈજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે, શા માટે ઈજા કરેલી છે, તે સરફેસ પર આવશે. પોલીસ દ્વારા હાલમાં સરટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. Thank you.